નમસ્કાર. ધાનેરા નામના મતદાર મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે જ્યારે દેશ અને દુનિયામાં જ્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે તે વખતે આપણે સૌએ સજાગ થઈ અને એનો સામનો કેવી રીતે કરવો અને આ રોગમાંથી બચવા માટે આપણે જે કંઈ સરકારે આદેશ આપ્યા છે એને વળગી રહી અને આપણે ઘરમાં રહી અને એનો પ્રતિકાર કરવો જોઈએ. અને જે જે કંઈ સરકારના અત્યારે જે વાયરસ માટે સૂચનાઓ આપી છે એનો પૂરેપૂરો આપણે અમલ કરીએ અને એને ભગાડવા માટેના પ્રયત્ન કરીએ. મારા મતદાર વિસ્તારની અંદરથી સુરત, અમદાવાદ, નવસારી અને બોમ્બેમાં જે મતદાર ભાઈઓ રહે છે એ મતદાર ભાઈઓને પણ સરકારશ્રીને મેં પત્ર લખીને વિનંતી કરી છે. આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને વિનંતી કરી કે જે મતદારો ત્યાં રહેવા માટે ઘર નથી અને જે પોતે વીમા પહેલાં માટે હીરા ઘસતા માણસો એ ત્યાં જ સૂતા હતા, એ લોકો બંધ કરીને જતા રહ્યા છે. તે વખતે જમવાની અને રહેવાની સગવડ નથી, તો એવા માણસોને પણ ડૉક્ટરી કરી અને તપાસ કર્યા બાદ એમને અહીં વતનમાં આવવા દેવા જોઈએ. આવો સરકારશ્રીને મેં પત્ર લખ્યો છે. અત્યારે પ્રાંત કચેરીમાં જઈ અને પ્રાંત સાહેબને પણ ધ્યાન દોર્યું છે. પ્રાંત સાહેબે પણ મને કહ્યું છે કે અમે આ વાત સરકાર સુધી પહોંચાડશું અને આ રીતે મદદરૂપ થવા માટેના પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે રોગચાળાનો સામનો કરવા માટે મેં મારી પોતાની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયાની ગ્રાન્ટની જાહેરાત કરી છે અને આયોજન પંચને કાગળ લખ્યો છે કે આરોગ્યને લગતી સેવાઓમાં આ મારી ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયા વાપરવા એવી મેં પણ પહેલ કરી અને કહ્યું છે. બીજા મતદાર મિત્રોને અત્યારના સમયમાં સરકારની જે કંઈ છે એની યોજનાને અને એને સફળતા બનાવવા માટે આપણે સૌ સાથ અને સહકાર આપીએ અને આપણે ઘરમાં રહી અને આ વાયરસને આપણે ભગાડીએ એવી મેં સૌ પ્રજાજનોને વિનંતી કરી છે.